તો હાલો મિત્રો, અમરેલીથી ગાંધીનગર જવા માટે કેટલી બસો છે, એનું લાઈવ લોકેશન છે, કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે, સંપૂર્ણ ટાઈમ ટેબલ તમે મિત્રો કોઈ પણ એસટી બસનું હવે મિત્રો મોબાઈલ એપ્લિકેશન દ્વારા જોઈ શકો છો. અને આ બસની અંદર મિત્રો અમરેલીથી ગાંધીનગર જવા માટે કેટલી બસો છે, ક્યાં થઈને નીકળવાની છે, કેટલા વાગે નીકળવાની છે, તો ખાસ વિડીયોની અંદર ધ્યાન આપજો. અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો ખાસ નોંધ કે જે પણ તમને માહિતી આપી રહ્યો છું એક મોબાઈલ એપ્લિકેશન દ્વારા આપી રહ્યો છું અને એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર પણ મળી રહેશે. એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને વિડીયોની અંદર મળી રહેશે. તો કઈ રીતે આપણે એને સર્ચ કરવાનું છે એની સંપૂર્ણ માહિતી પણ વિડીયોની અંદર તમને મળવાની છે કે અમરેલીથી ગાંધીનગર જવા માટે કેટલી બસો છે અને કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ ટાઈમ ટેબલ આપણે જોવાનું છે. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. પહેલા નંબરની બસ છે મિત્રો ધારીથી વિસનગર વાયા રાણીપ એટલે કે અમદાવાદ. કેટલા વાગે નીકળવાની છે મિત્રો? સાંજે 7 વાગે. ક્યાં થઈને નીકળવાની છે મિત્રો? છલાલા 7:20. અમરેલી મિત્રો તમને મળશે 7:55, લાઠી 8:35, ઢસા ચોકડી 9:05, ગઢડા 9:30, બોટાદ 10:10, સારંગપુર બોટાદ 10:35, બરવાલા 11:15, ધંધુકા 11:55, ફેદરા 12:30, બાગોદરા 1 વાગે, સરખેજ અમદાવાદ 1:08, નહેરુનગર અમદાવાદ 1:12, પારડી અમદાવાદ 1:25, અમદાવાદ 2:45, વીએસ હોસ્પિટલ અમદાવાદ 2:50, ઇન્કમટેક્સ અમદાવાદ 2:55, રાણી બસ સ્ટોપ અમદાવાદ 3 વાગે અને ગાંધીનગર 3:40 અને વિસનગર 5 વાગે મિત્રો તમને પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, દીવથી ગાંધીનગર વાયા અમરેલી એસી સ્લીપર છે. તો કેટલા વાગે નીકળવાની છે? સાંજે 7 વાગે. ઉના તમને મળશે 7:40, ખંભા 8:55, ચલાલા 9:35, અમરેલી 10:30, લાઠી 10:55, ઢસા ચોકડી 11:20, તો ઢસા 11:25, ગઢડા 12:05, બોટાદ 12:35, સારંગપુર બોટાદ 12:50, બરવાલા હાઈવે 1:10, ધંધુકા 1:40, ફેદરા સોરી ફદારા છે 2:05, બાગોદરા 2:35, ઉજાલા સર્કલ અમદાવાદ 3:50, ઇસ્કોન અમદાવાદ 3:57, નહેરુનગર અમદાવાદ 4 વાગે, અમદાવાદ 4:50 સોરી 10 મિનિટે, બાપુનગર અમદાવાદ 4:25, કૃષ્ણનગર અમદાવાદ 4:40 અને ગાંધીનગર 5:10 તમને મિત્રો પહોંચાડી દેશે. જેનું મેપ જોવા માટે આની ઉપર તમે ક્લિક કરીને મેપ પણ જોઈ શકો છો ક્યાં થઈને નીકળવાની છે. તો આગળની વાત કરીએ જાફરાબાદથી ગાંધીનગર એક્સપ્રેસ.
8:15 સાંજે નીકળે છે. ક્યાં થઈને નીકળવાની છે? રાજુલા તમને મળશે 8:40, સાવરકુંડલા 9:45, અમરેલી 10:35, બાબરા અમરેલી 11:05, અટકોટ 11:40, જસાધન 12:40, રામપુર 1:35, ધંધુકા 1:55, ફેદરા 2:15, બાગોદરા 3:05, સરખેજ અમદાવાદ 4:10, નહેરુનગર અમદાવાદ 4:20, પાલડી અમદાવાદ 4:35, અમદાવાદ 5 વાગે, નિકોલ અમદાવાદ, કૃષ્ણનગર અમદાવાદ 5:45 અને ગાંધીનગર 6:10 તમને મિત્રો પહોંચાડી દેશે. તો છેલ્લા નંબર છે ગીર ગઢડાથી ગાંધીનગર છે સ્લીપર. કેટલા વાગે નીકળવાની છે? સાંજે 8 વાગે. આપ જોઈ શકો છો મિત્રો, ટાઈમ પણ લખેલો છે પીએમ, એટલે પીએમમાં તમે સમજી શકો છો મિત્રો. એવી રીતે ખાસ ધ્યાન આપજો. તો ગીર ગઢડાથી નીકળે છે 8 વાગે. ઉના તમને મળશે 8:23, ખંભા 9:42, છલાલા 10:27, અમરેલી 11:06, લાઠી 11:38, ઢસા ચોકડી 12:06, ગઢડા 12:36, બોટાદ 1:19, સારંગપુર બોટાદ 1:41, બરવાલા 2:43, ધંધુકા 2:50, બાગોદરા 3:28, બાવલા 4:20, નહેરુનગર અમદાવાદ 4:44, પાડી અમદાવાદ 4:52, અમદાવાદ 4:53, બાપુનગર અમદાવાદ 5:53 અને ગાંધીનગર 6:20 મિત્રો તમને પહોંચાડી દેશે. મિત્રો, ખાસ કોઈ પણ એસટી બસનું તમારે લાઈવ લોકેશન જોવું હોય તો આ અહીંયા તમને છે ને રોનિંગ લખેલું આવશે, તો સમજી લેવાનું કે બસ ચાલુ છે. ત્યાર પછી એ બસ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા મેપ જોવાનું એક ઓપ્શન છે. તો આ જેવી રીતે અહીં બ્લેક પટ્ટી જોવા મળે છે એની જગ્યાએ તમને આ ટાઈપ લાલ કલરની પટ્ટી જોવા મળે છે, તો સમજી લેવાનું કે બસ હાલની અંદર લાઈવ છે અને ચાલુ છે અને બસનું આઇકન પણ તમને જોવા મળી રહેશે. વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી તો દરેક માહિતીના વિડીયો મિત્રો આપણી ચેનલમાં બનાવેલા છે ગુજરાતીમાં, તમે જઈને જોઈ શકો છો. અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને એપ્લિકેશનની મિત્રો વાત કરું તો એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. એપ્લિકેશનનું નામ છે GSRTC live. આ એપ્લિકેશન તમને મિત્રો પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. આપ જોઈ શકો છો, આઇકન પણ તમને બતાડી રહ્યો છું.